પચીસ પચીસ હજારમાં ગાડી જોઈએ નહીં? પચીસ પચીસમાં જોઈએ ને ગાડીઓ? અલે પચીસ હજારમાં ઉપાડ, અલે પચીસ હજાર રૂપિયામાં ઉપાડ, તને જે ગમે ને એ ગાડી ઉપાડ પચીસ પચીસ હજારમાં. તારો ભાઈ બેઠો જ છે. ફરી વાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મારા કલેજાવ રોજ મારા કલેજાવના ફોન આવે, પચીસ હજારમાં ગાડી લાવો, પચીસ હજારમાં ગાડી લાવો. ઘરે બાઈ કવરાવે, બાર ગર્લફ્રેન્ડ કવરાવે મિત્રો, બધીને બધી ભેજા મારી છે. મને બી કવરાવતી હતી તો મેં રજા આપી દીધી, પણ તમારે રજા આપવાની નથી, તમારે ગાડી આપવાની નહીં. બેનું હાઈલા કરે ને મારા કલેજાવ. મિત્રો કોઈ ટેન્શન લેવાનું નથી. છ સ્કૂટર લાવ્યો છે મિત્રો, છ હજાર ટોપ કન્ડિશનના છે મિત્રો. ને કિંમત છે ખાલી પચીસ હજાર રૂપિયા. છ માંથી જે ગમે એ ઉપાડો પચીસ હજાર રૂપિયા મિત્રો. હીરો મેસ્ટ્રો મિત્રો, બ્લેક અને વ્હાઇટ બે બે હજાર અઢારના મોડલ છે મિત્રો, ખાલી પચીસ હજાર રૂપિયા. બ્લુ બે હજાર સોળનું એ બી જોરદાર છે, ખાલી પચીસ હજાર રૂપિયા. હોન્ડાવાળાની એવિએટર હો મારા કલેજા, સક્સેસ મોડલ છે, તેરનું મોડલ, ખાલી પચીસ હજાર રૂપિયા. એક્ટિવા બે હજાર સોળનું મોડલ થ્રીજી, ખાલી પચીસ હજાર રૂપિયા. એક્ટિવા બે હજાર ચૌદનું મોડલ, સિલેક્ટેડ નંબર નવ્વાણું પંચાણું, ખાલી પચીસ હજાર રૂપિયામાં. છ છ ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે મિત્રો. પર્સનલી ગાડીના ફોટા નહીં નાખી શકી, રૂબરૂ જવું પડશે. નો સમજાય તો યુટ્યુબ ચેનલમાં જ્યાં બધી જ ડિટેલ મળી જશે. જનતા ઓટોના તમારો ભાઈ બેઠો જ છે.